તળાજાના Ahir Samajના આગેવાન Giga Bhammarએ કરેલા વાણીવિલાસ મામલે Dwarkaમાં ચારણ સમાજમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકો એકત્રિત થઈને કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું છે.
તળાજા તાલુકામાં એક વ્યક્તિએ એક સમૂહ લગ્નમાં ચારણ સમાજ વિશે બહુ અશોભનીય અને નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરી અને સમાજની લાગણી દુભાય એવું અને સમાજને હીન ચિતરવાનો જે પ્રયાસ કર્યો છે, એનાથી વધીને એ વ્યક્તિ ત્યાંથી ન અટકા પણ અઢારે વર્ણના જે કુળદેવી છે, જે ચારણ સમાજમાં જન્મેલા છે, એ માતાજીઓને પણ એમણે એલફેલ અને એવી અભદ્ર ભાષાનો પ્રયોગ કરેલો છે, જેનાથી સમગ્ર સનાતન ધર્મની સંસ્કૃતિમાં માનનારા અઢારે વર્ણની લાગણી દુભાણી છે. આ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સખ્તમાં સખ્ત જે તે જિલ્લામાં જે જગ્યાએ જ્યાં એના વિરુદ્ધ ફરિયાદ નોંધાય ત્યાં સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અને આવી રીતના સમાજ વચ્ચે જે વર્ગ વિગ્રહની એક પરિસ્થિતિ ઉત્પન્ન કરતા એ માણસ પાસે સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવી અમારી વિનંતી છે.